નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા હાઈવે પર મુસાફરોની સુવિધાને ધ્યાન લઈને એક મહિના પહેલાં કરોડોના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પરંતુ સાંજના સમય બાદ તમામ એસટી બસો બસ સ્ટેન્ડમાં ઊભી રહેવાના બદલે હાઈવે પર જ ઊભી રહેતા ટ્રાફિક જામ સહિતના સમસ્યાઓ સર્જાતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ચોટીલા ચામુંડા માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ અને મુસાફરોની સુવિધાને વધારો થાય તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનેલા નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ નવનિર્મિત બસ સ્ટેન્ડમાં સવારથી સાંજ સુધી તમામ એસટી બસો ઊભી રહે છે, પરંતુ સાંજના સમય બાદ એક પણ એસટી બસ બસ સ્ટેન્ડમાં ઊભી રહેવાના બદલે હાઈવે પર જ મન ફાવે ત્યાં ગમે ત્યાં ઊભી રાખવામાં આવે છે, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. આજથી આ અંગે ઉચ્ચ કક્ષાથી ચેકિંગ હાથ ધરી જવાબદારી એસટી ડેપોના અધિકારીઓ સહિતોને કડક સૂચનાઓ આપવામાં આવે તે અંગેની માગ ઉઠવા પામી છે. ચોટીલા ચામુંડા માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ અને મુસાફરોની સુવિધામાં વધારો થાય તેવા હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બન્યા નવનીત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.